વલસાડમાં ભારે વરસાદને પગલે ઔરંગા નદી બે કાંઠે વહેતી થઈ ગઈ છે. વલસાડ શહેરમાં ઘૂસ્યા ઔરંગા નદીના ધસમસતા પાણી. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળતા તંત્ર એલર્ટ થયું છે. કાશ્મીરનગર વિસ્તારમાં નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. દાણા બજાર, છીપવાડ અને મોગરાવાડી વિસ્તાર પાણી પાણી થઈ ગયા છે. ફાયર અને પોલીસની મદદથી તંત્રએ સ્થાનિકોનું સ્થળાંતર હાથ ધર્યું છે. અંદાજે એકસો પચાસ લોકોનું રેસ્ક્યુ કરી શેલ્ટર હોમમાં ખસેડવામાં આવ્યા છે. વલસાડ મામલતદાર, પાલિકાના કર્મીઓની યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવી રહી છે. આપને જણાવી દઈએ કે હાલ વલસાડમાં મુશળધાર વરસાદ પડી રહ્યો છે. વલસાડમાં ભારે વરસાદને પગલે ઔરંગા નદી જે છે તે બે કાંઠે વહેતી થઈ છે. વલસાડ શહેરમાં ઘૂસ્યા છે ઔરંગા નદીના ધસમસતા પાણી. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે ત્યારે તંત્ર પણ એલર્ટ મોડ પર છે. કાશ્મીરનગર વિસ્તારમાં નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. દાણા બજાર, છીપવાડ અને મોગરાવાડી વિસ્તાર પાણી પાણી થઈ ગયું છે. ફાયર અને પોલીસની મદદથી તંત્રએ સ્થાનિકોનું સ્થળાંતર હાથ ધર્યું છે. અંદાજે એકસો પચાસ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. શેલ્ટર હોમમાં ખસેડવામાં આવ્યા છે.